ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણની આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વાત ઉત્તરાયણની છે એટલે વાત પતંગની તો થવાની જ છે. અને મને બાળપણનું એક બાળગીત યાદ આવે છે, મનમાં મને થાય કે હું પતંગ બનીને ઉડી જાઉં. તો આજકાલ ગુજરાતી પિક્ચરનું આ ગીત પણ ઘણું જ પ્રખ્યાત થયું છે, તું જાણે પતંગ છે ને હું છું તારી ડોર, તું જાણે પતંગ છે ને હું છું તારી ડોર, લઈ જાય છે તું ઉડાવીને કઈ કોર. આ વખતે ઉત્તરાયણ દરમિયાન ઇન્સ્ટાગ્રામ પર જૂના ગીત પર એક રીલ પણ ખૂબ ફેમસ થઈ. ગીત પણ ફેમસ જ હતું, ઉડી ઉડી રે પતંગ મેરી ઉડી રે, ઉડી ઉડી રે પતંગ મેરી ઉડી રે. આમ પણ ઉત્તરાયણ સાથે ઘણી બધી વાતો સંકળાયેલી છે. એમાંથી એક વાત સંકળાયેલી એવી છે કે બ્રાહ્મણ લોકોને દિવસે ખૂબ દાન કરવું જોઈએ. તો મરાઠી લોકો કહે છે કે તિલગુળ ઘ્યા, તિલગુળ ઘ્યા અને ગોળ ગોળ બોલા. કેવી સરસ વાત છે કે તલના લાડવાની મીઠાશ તમારી વાણીમાં લઈ આવો. આમ તો ઉત્તરાયણ આપણે બે દિવસ ઉજવીએ છીએ, પણ આમ એ સિસ્ટમ રોજ જ ચાલુ રહે છે. ખાલી એક વર્ષ નહીં, આ જીવન ચાલુ રહે છે. હવે તમે કહેશો હું આ શું વાત કરું છું, પણ હું સાચી વાત કરું છું. તમે મારી કાપો ને હું તમારી કાપું, આવું તો કાયમ જ ચાલતું રહે છે. આ તો બે ઘડી ગમત, પણ પતંગની ઘણી બધી વાતો આપણે શીખવા જેવી છે, અનુસરવા જેવી છે. જેમ કે દોરી પાછી ખેંચી ગૂંચવણી કરવી, દોરી પાછી ખેંચીને ગૂંચવણી કરવી એના કરતાં તો ઢીલ દઈને પતંગને જ જવા દેવી. તો જિંદગીમાં આપણે આમ જ કરવાનું હોય છે ને, જવા દેવાનું, ઢીલ દઈને બધું જ જવા દેવાનું. જે તમારું છે એ તમારી પાસે રહેશે, જે તમારું નથી આખરે જતું જ રહેશે. અહીં કોઈકે એવું પણ લખ્યું છે કે જોજે આપણી ક્યાંક લાગી ન જાય પેચ, જોજે આપણી ક્યાંક લાગી ન જાય પેચ, તારો પતંગ તું જરા આઘો જ ચગાવ યાર. ઘણીવાર થતું હોય બે વ્યક્તિ વચ્ચે અનબન જ ચાલ્યા કરતી હોય, ત્યારે એમ થાય કે આ અનબન ચલાવ્યા કરવી ને એના કરતાં તો એકબીજાથી દૂર જ રહેવું સારું છે. કોઈ ક્ષણે મેં લખી નાખ્યું હતું, કપાયેલી પતંગની જેમ હું તારી તરફ ઉડી આવતી તને યાદ છે? કપાયેલી પતંગની જેમ હું તારી તરફ ઉડી આવતી તને યાદ છે? અને તને ખબર છે કે સેજ જાતે જ કપાઈ જવું, લૂંટાઈ જવું જરાય સરળ કે સહજ નથી. જાતે જ કપાઈ જવું, લૂંટાઈ જવું જરા પણ સહજ કે સરળ નથી. તારી સાથે આજીવન રહેવા મળે ને શાંતિથી, એટલે કરેલું એ સમર્પણ છે, એટલે કરેલું એ સમર્પણ છે. કપાયેલા પતંગની જેમ હું તારા તરફ ઉડી આવતી તને યાદ છે? તો કપાતી પતંગ જોઈને મેં લખેલું, મેં દરેક કપાતી પતંગમાં સેજ મને જોઈ અને પછી બધી જ પતંગને મેં મારી અંદર સમાવી લીધી અને હું ખુલ્લા આકાશમાં બે ધડક થઈને ઉડી ગઈ. એક સ્વરચિત કાવ્ય છે પતંગ પર. આસમાની આકાશમાં મેં જોઈ આજે રંગબેરંગી પતંગ ઉડતી, લાલ, લીલી, પીળી, ભૂરી, જાંબલી રંગની. કોઈ પૂંછડી સાથે તો કોઈ પૂંછડી વગરની, મધ અંશે ચોરસ તો કોઈ શક્કરપારાના આકારની. એકબીજાથી ઊંચી નીચી ઉડતી તો ક્યારે એકબીજાને કાપતી. શોર ઘૂલ, આનંદનો માહોલને ઓચિંતું જ મને એમ થઈ ગયું કે હું પતંગ હોઉં તો કેવું સરસ. ખુલ્લા આકાશમાં વિશાળતામાં ઉડવાનું, વાદળોને અડકવાનું. અને ત્યાં જ એક પતંગ કપાઈ ગઈ અને હું સભાન થઈ ગઈ કે આ તો કેટલું કપરું, હા કપરું, કેટલી ડિપેન્ડન્સી. ચગાવનાર સારો જોઈએ, ફિરકી પકડનાર કુનેહવાળો જોઈએ, માંજો સારો જોઈએ, હવા સારી હોવી જોઈએ, પવન સાચી દિશામાં જ વાવવો જોઈએ અને કંઈક કેટલું. પછી યાદ આવ્યું મેં ક્યાંક વાંચ્યાનું કે તાકાત પાંખોમાં ક્યાં જોઈએ, આપણે તો મનની પાંખોથી ઉડવાનું હોય એટલે તાકાત આપણા હૃદયમાં જોઈએ, આપણી અંદર જોઈએ. ઉડવા માટે આપણને ટેકાની શી જરૂર? ચલો ને સેજ આપણામાં જ એટલી તાકાત ભરી દે કે કોઈની ડિપેન્ડન્સી જ ના રહે, કોઈ પછી રોકી જ ન શકે આપણને. મારી વિસ્તૃત ઉડાનને ખુલ્લા વિશાળ આકાશમાં પતંગની જેમ ઉડવા માટે મારે કોઈની મદદ નથી જોઈતી અને નહીં જ જોઈએ. હું સ્વતંત્ર રીતે હું સ્વતંત્ર રીતે આ જીવન ઉડતી જ રહીશ, ઉડતી જ રહીશ. આસમાની આકાશમાં જોઈ મેં આજે રંગબેરંગી પતંગ ઉડતી. ફરી જ મળીશું જલ્દી.